એક પતિ અને પત્નીની પચીસમી મેરેજ એનિવર્સરી આવતી હતી, તો બંને નક્કી કર્યું કે કંઈક નવું કરીએ. આ વખતે પચીસમી વેડિંગ એનિવર્સરી એવી રીતે ઉજવીએ કે એમાં માત્ર હું અને તું જ હોય, આપણા વચ્ચે ત્રીજું કોઈ નહીં. એનિવર્સરી શરૂ થઈ, મોબાઈલ સ્વિચ ઓફ કર્યા, કોમ્પ્યુટર બંધ કર્યા, લેન્ડલાઇન ફોનના રિસીવર નીચે મૂકી દીધા, ઘર બંધ કર્યું અને પતિ અને પત્ની પોતાને ગમતા ગીતો, પોતાને ગમતી વાતો, પોતાને ગમતું ફૂડ એન્જોય કરતા હતા. અને અચાનક નવ વાગ્યા, સવારના નવ, બારણા ઉપર ટકોરા પડ્યા. અંદરથી જોયું તો પતિના મા બાપ એ જ શહેરની અંદર થોડે દૂર રહેતા હતા. એમણે ફોન કર્યા હશે, જે નો રિપ્લાય થયા હશે, એટલે રૂબરૂ આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. એ ડોરબેલ વગાડતા હતા. પતિ બારણું ખોલવા ગયો, પત્નીએ હાથ પકડ્યો. આપણે નક્કી કર્યું છે કે આખો દિવસ આપણા વચ્ચે ત્રીજું કોઈ નહીં. પુરુષ પાછો ફરી ગયો. મા બાપ થોડી વાર ડોરબેલ દબાવીને નીકળી ગયા. એનિવર્સરી શરૂ થઈ. એમ કરતા કરતા બપોરનો એક વાગ્યો અને ડોરબેલ વાગી. જોયું તો પત્નીના મા બાપ ત્રણ કલાક દૂર કોઈ નગરની અંદર રહેતા હશે, એમણે ફોન કર્યા હશે, નો રિપ્લાય થયા હશે. એ ચિંતા કરતા કરતા રૂબરૂ આવ્યા હતા. પત્ની બારણું ખોલવા ગઈ અને પુરુષે હાથ પકડ્યો કે આપણે નક્કી કર્યું છે કે તારી વાત સાચી છે બકા, પણ પાસઠ વર્ષના મારા પિતા અને સાઠ વર્ષની મારી મા, મારા પિતાને એક એટેક આવી ગયો છે, મારી માતાને ડાયાબિટીસ છે, મારા પિતા જાતે કાર ચલાવીને મારી માતાને લઈને આવ્યા છે, એમને ચિંતા થતી હશે, હું હું એમને મળીશ નહીં, હું બહાર નહીં જઉં, એમને અંદર નહીં લઉં, ખાલી મને બારણું ખોલીને એટલું કહી દેવા દો કે અમે ઓલરાઈટ છીએ, ચિંતા ન કરશો. એક સેકન્ડ માટે બારણું ખોલ્યું અને પત્નીએ કીધું કે અમે આવું નક્કી કર્યું છે, અમે ઓલરાઈટ છીએ, કાલે રૂબરૂ મળવા આવશું, ચિંતા ન કરશો. બારણું બંધ થઈ ગયું. મા બાપ સમજદાર હતા, એ તરત જ પાછા વળી ગયા. એનિવર્સરી શરૂ થઈ, ખુશી ખુશી પૂરી થઈ. આ દંપતી નિસંતાન હતું. લગ્નના પચીસ વર્ષ પૂરા થયા છતાં ગોદ ખાલી હતી.
આ ઘટનાના બીજા જ દિવસે એમણે નક્કી કર્યું કે કોઈ બાલાશ્રમમાંથી, કોઈ અનાથ આશ્રમમાંથી આપણે કોઈ બાળકને દત્તક લઈએ. નજીકના એક બાલાશ્રમમાં પહોંચે છે. એક તાજો જન્મેલો છોકરો હમણાં જ એ આશ્રમની અંદર આવ્યો હોય છે. પત્નીને એ બહુ ગમ્યો, બેબી બોય. એણે કીધું કે બહુ સરસ છોકરો છે, તાજો જન્મેલો છે, મારી સામે જોઈને હસે છે, ગુલાબના ફૂલ જેવું મોઢું છે, આપણે આને દત્તક લઈ લઈએ. પતિએ કીધું કે ના, તારી ચોઈસ આમ પણ ક્યાં ખરાબ હોય છે ક્યારે, છોકરો સારો જ છે, પણ એને દત્તક નહીં લઈએ. કેમ? તો કે મારે એક મારે એક દીકરીને દત્તક લેવી છે. એની પત્નીએ કીધું કે આવો સરસ દીકરો મળે છે તો પછી તારે દીકરીને દત્તક લઈને શું કામ છે? અને આમ જ્યાં પૂછ્યું તો પુરુષ જેવો પુરુષ રડવા માંડ્યો, એની આંખમાં આંસુ આવ્યા અને એટલું જ બોલ્યો કે એટલા માટે મારે દીકરીને દત્તક લેવી છે, કારણ કે એ દીકરી વીસ બાવીસ પચીસ વર્ષની થશે, એને સાસરે વિદાય કરશું અને એ દીકરી જ્યારે પોતાની બીજી ત્રીજી કે પાંચમી એનિવર્સરી ઉજવતી હશે અને એ વખતે સિત્તેર પંચોતેર વર્ષનો હું અને સિત્તેર બોતેર વર્ષની તું, આપણે સેલ્ફ ડ્રાઈવ કરી અને જ્યારે આશીર્વાદ આપવા જશું ને ત્યારે મને વિશ્વાસ છે કે દીકરી દરવાજો ખોલશે, દીકરી દરવાજો ખોલશે. સાહેબ, પોતાના હૃદયના દરવાજાને પણ પોતાના માતા પિતા માટે સતત ખુલ્લો રાખે એવું કોઈ તત્વ હોય તો એ દીકરી છે. સાહેબ, અનેક વખત પરદેશમાં હજારો માઇલ દૂર રહેતી સાસરે વળાવેલી દીકરીઓને ફોન ઉપર પોતાના મા બાપની ચિંતા કરતી મેં સગા કાને સાંભળી છે. મા બાપ માટે રડતી મેં મારી આંખોથી જોઈ છે. એટલા માટે કહું છું કે દીકરો દરવાજો ખોલે કે ન ખોલે, પણ દીકરી દરવાજો ખોલશે. આવી કોઈ નવી વાત સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી હસતા રહેજો.